માત્ર 2થી 3 જ મિનિટમાં તૈયાર થાય તેવા આજે હું તમારા સાથે શેર કરીશ રાયતા મરચાંની રેસીપી, એટલે કે આથેલા મરચાંની રેસીપી. તો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તમારું સ્વાગત છે મારા ચેનલ Beena's Creation Gujaratiમાં. હું છું બીના. આજે હું તમારા સાથે શેર કરવાની છું મરચાંની રેસીપી, જે માત્ર 2થી 3 જ મિનિટમાં બનીને રેડી થઈ જશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌ પ્રથમ તો આપણે અહીં મરચાંની પસંદગી કરવાની છે. તો જ્યારે તમે આથેલા મરચાં કરો કે રાયતા મરચાં કરો તો મરચાં થોડા, તેની જે છોતરી છે ને ઉપરની, એ થોડી કડક હોવી જોઈએ. મરચાં થોડા કડક હોવા જોઈએ. એકદમ ઢીલા પોચા હશે તો તે આથેલા ખાવાની મજા નહીં આવે. તો અહીં મેં આજે દેશી મોરા મરચાં લીધા છે અને અડધો કિલા જેટલા છે તેને મેં સાફ પાણીથી ધોઈ લીધા છે. આ પાણી તમે ફેંકતા નહીં, ઝાડમાં આપી શકો છો. હવે આ મરચાં ધોવાઈ ગયા છે તો હવે સ્ટેપ છે તેને કોરા કરવાનું. તો કોઈ પણ કોટનનું કપડું લઈ અને આ મરચાંને કોરા કરી લેવાના, જેથી કરીને આપણે તેને સ્ટોર કરીએ ને તો એ મરચાં બિલકુલ બગડે નહીં. હવે ફ્રેન્ડ્સ, તમે અહીં જોઈ રહ્યા છો કે મરચાં બધા જ સરસ એવા કોરા થઈ ગયા છે. તો હવે આપણે તેના કાપા કરવાના છે. તો અહીં મેં ચાકુ લઈ લીધું છે અને તેની મદદથી હું તેના કાપા કરી લઈશ. તો અહીં આપણે મરચાંમાંથી આ રીતના કાપા કરવાના, ઊભા ચીરિયા બે કરી અને પછી તેને વચ્ચેથી કટ કરી લેવાના, જેથી કરીને મરચાં સરસ એવા કટ થઈ જાય. આ મરચાં બહુ મોટા મોટા છે એટલે તેનામાંથી ઘણા બધા ચીરિયા થશે અને તેની દાંડલીનો ભાગ જે છે એ કાઢી મૂકવાનો. અને જો તમને ઉમેરવો હોય તો કાંઈ વાંધો નહીં, કારણ કે આપણે મરચાંને ધોઈને લીધા છે એટલે તમે દાંડલીનો ભાગ પણ ઉમેરી શકો છો જો ન કાઢવો હોય તો. તો ઘણા લોકો ઘરે મરચાં બનાવીને વેચતા હોય છે અથવા દુકાન ઉપર બનાવતા હોય છે, તો એ લોકો દાંડલીનો ભાગ જે છે એ ઉમેરી દેતા હોય છે. હવે ફ્રેન્ડ્સ, આપણે બધા જ મરચાં આ રીતે કટ કરી લીધા છે. હવે તેનામાંથી એક્સ્ટ્રા બીજડા નીકળે એટલે આપણે કાઢી મૂકવાના છે. તમને ન કાઢવા હોય તો કાંઈ વાંધો નહીં, રહેવા દેજો, પણ આ બીજડાના લીધે પથરીના ને પ્રોબ્લેમ થતા હોય છે. તો નીકળે તો કાઢી મૂકવાના અને ન કાઢવા હોય તો પછી ખાવા ટાઈમે તેને અલગ કરી મૂકવાના. હવે ફ્રેન્ડ્સ,
તેનામાંથી જે એક્સ્ટ્રા બીજડા છે તેને કાઢવા માટે મેં અહીં
લઈ લીધો છે હરવારો, મતલબ કે આપણે જેનાથી પૂડી તળીએ ને એ લઈ લીધું છે. હવે એની મદદથી હું જેટલા પણ બીજડા નીકળશે એટલા હું અહીં કાઢી લઈશ. તો ઘણી વખત આથેલા મરચાંમાં આ બીજડા મોઢામાં આવતા હોય છે, તો હું કાઢી મૂકું છું આ રીતે. તમને ન કાઢવા હોય તો તમે રહેવા દેજો, કારણ કે ઘણી વખત આપણે તેના બીજડા કાઢતા હોઈએ છીએ તો મરચાંની તીખાશ ઓછી થઈ જતી હોય છે, એટલા માટે ઘણા લોકો રહેવા દે છે, નથી કાઢતા. તો એ તમારી પસંદ છે, તમને ન કાઢવા હોય તો તમે સ્કીપ કરી શકો છો.
અને આજે મેં મરચાં મોડા જ લીધા છે. આગળ પણ મેં આથેલા મરચાંની અલગ રેસીપી શેર કરી છે, તો એ તીખા મરચાંની છે અને આ મોડા મરચાંની છે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે કેટલા બધા મરચાંના બીજ નીકળ્યા છે. એ બીજને તમને વાવવા હોય કુંડામાં તો વાવી શકો છો, મરચાં ઘરે પણ ઉગી આવશે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે હવે એડ કરીશું થોડી હળદર. તો આજે બહુ વધારે હળદર નહીં ઉમેરીએ, અડધી ચમચી જેટલી ઉમેરી દઈશું, 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું. અને ત્યાર પછી મેં અહીં લઈ લીધા છે મેથીના કુરિયા. તો અડધા કપ જેટલા લીધા છે. તમારી મરચાંની ક્વોન્ટિટી ઓછી હોય તો 1થી 2 ચમચી જેટલા જ ઉમેરજો, નહીંતર મરચાં તમારા કડવાશ પડતા થઈ જશે, કારણ કે આપણે મેથીના કુરિયા ઉમેરીએ ને એટલે એ થોડી વધારે કડવાશ પડતી હોય છે એટલા માટે. હવે મેં અહીં લઈ લીધા છે રાઈના કુરિયા, એ 1 કપ જેટલા લીધા છે અને સ્વાદ પ્રમાણે હું અહીં મીઠું ઉમેરી દઈશ. તો ફ્રેન્ડ્સ, બધી જ રેસિપીમાં ખાસ જણાવતી હોઉં છું કે તમારી ક્વોન્ટિટી હોય એ પ્રમાણે જ તમને મસાલા ઉમેરવાના. હું જેટલા ઉમેરું છું એટલા જ નહીં ઉમેરવાના, તમારી ક્વોન્ટિટી પ્રમાણે ઉમેરશો તો રેસિપી તમારી પરફેક્ટ બનશે. અને હા, જો તમે મારા જ માપ સાથે પૂરેપૂરી રેસિપી આ ટાઈપની જ બનાવતા હો તો મેં જેટલા માપ લીધા છે એટલા લઈ લેવાના. અહીં મેં એક નાના બાઉલ જેટલો ઉમેરી દીધો છે લીંબુનો રસ. જ્યાં ફ્રેન્ડ્સ, અહીં તમે લીંબુના ટુકડા કરીને પણ એડ કરી શકો છો, પણ આજે મેં લીંબુનો રસ ઉમેર્યો છે જેથી કરીને આ મરચાં ખાવાની ખૂબ જ મજા પડી જાય. અને થોડી વાર માટે આપણે તેને મૂકી દઈશું. 1-2 કલાક થાય ત્યાર પછી જ આપણે તેને ચલાવી અને બરણીમાં ભરીશું. તો આ મરચાંને તમે વરસ સુધી સ્ટોર કરી શકો છો, ફ્રીજમાં રાખીને બિલકુલ ખરાબ નથી થતા. બારે આ મરચાંને ન રાખતા, કદાચ ચીકણા પડી જાય, કારણ કે તેનામાંથી મેં આજે હળદર મીઠું દઈને પાણી નથી કાઢ્યું એટલા માટે. તો બગડે નહીં બારે પણ એવા મરચાંની રેસીપી મારા ચેનલ પર જઈને તમે જોઈ શકો છો. હવે કોરી કરી બરણીને કાચની અને તેનામાં ભરી દેશું. તો I hope કે ફ્રેન્ડ્સ, આજનો વિડીયો તમને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જાજો. આપણે ફરી મળીશું ફ્રેન્ડ્સ એક આવા જ નવા વિડીયો સાથે, એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી તમે પણ આ રીતના મરચાં બનાવીને એન્જોય કરો, તમે પણ ખાઓ. આ મરચાં રોટલી, પરોઠા કે પછી રોટલા સાથે પણ એકદમ ટેસ્ટી એવા લાગતા હોય છે. અને હા, તમે સફરમાં ક્યાં જતા હો તો આ મરચાં તમે લઈ જઈ શકો છો થેપલા સાથે અથવા તો પૂરી સાથે. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો સાથે. ત્યાં સુધી રજા લઈશું. આવજો બધા, જય શ્રી કૃષ્ણ.